મહર્ષિ વેદવ્યાસ રચિત ગરુડ મહાપુરાણમાં કયા કર્મ કરવાનું કયું ફળ આપણને યમલોકમાં યમ આપે છે તે આ વિડીયોમાં આપણે સાંભળવાનું છે. તો પશુ પંખી પર જુલ્મ હત્યાનું શું ફળ આપણને યમ આપે છે તે આપણે સાંભળીએ. તો ભગવાને મનુષ્યને વાણીની મહાભેટ આપી છે. જ્યારે પશુ પંખીઓ મૂંગા છે, તેઓ મનુષ્યની જેમ બોલી શકતા નથી. આવા પશુ પક્ષીઓ પર અત્યાચાર જુલ્મ કરવો અથવા તો તેને ક્રૂરપણે હત્યા કરવી એ મહાપાપ ગણાય છે. પ્રભુએ માનવીને બુદ્ધિ આપી છે. ખાનપાન માટે અનાજ, કઠોળ, કંદમૂળ, ફળ, દૂધ વગેરેની ભેટ ધરી છે. સ્વાદિષ્ટ વાનગીઓથી મનુષ્ય જીભને લાડ લડાવી શકે છે. આમ છતાં માંસ ખાવાના લોભે તેઓ વૃક્ષો પર કિલોલ કરતા પંખીડાને બાણ મારે છે. વનમાં ચરતા હરતા ફરતા ઘેટા બકરાઓને વગેરેને પશુઓનેનો પણ શિકાર કરે છે અને નદી તળાવમાંથી માછલા મારે છે. રાક્ષસોની જેમ ખોરાક ખાય છે. તેમની બુદ્ધિ અધમ થાય છે. આવા ઘાતકીઓને મરણ પછી નર્કલોકમાં ભયંકર દુઃખો વેઠવા પડે છે. બસ આ જ રીતે ગરુડ પુરાણમાં કયા કર્મનું શું ફળ આપણને મળે છે તે સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક પણ કરતા જજો. ધન્યવાદ.